નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં હજુ તમે જો જોડાયા ના હોય તો નીચે તમને લિંક મળી જશે, ત્યાંથી વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો. એમાં એક એક બે દિવસના ગેપ ઉપર જે જે ભાવની અપડેટો થવાની હોય છે એ આપણે આપણા વોટ્સએપના ગ્રુપમાં મૂકીએ છીએ અને તમારા માટે ખૂબ જ ઉપયોગી એવી માહિતી એ ગ્રુપમાં હોય છે. એટલે બધા ગ્રુપમાંથી જે જે ગ્રુપમાં જગ્યા હશે એની લિંક તમને નીચે મળી જશે, એમાં જઈ અને જોડાઈ જાજો. અને આપણો એક નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે, તો એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. એમાં જીરું છ હજારે પહોંચ્યું છે, તો આવનારા દિવસોમાં હજુ કેટલા ભાવ ચડશે અને આ ભાવ છે એ કેટલો ટાઈમ આવા ચડતા રહેશે એ બધી માહિતી એ વિડીયોમાં વાત કરવામાં આવી છે. એટલે જરૂરથી એ વિડીયો જોઈ લેજો અને ખેડૂતભાઈ ન્યૂઝ નામનું આપણું ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. રાજકોટમાં આજે સફેદ જુવારની વાત કરીએ તો નીચો ભાવ સાતસો નેવું રૂપિયાથી ઊંચો ભાવ આઠસો સાઠ રૂપિયા હતો. ઘઉં ચારસો અઠ્યાસીથી પાંચસો પચીસ, કાળા તલ આજે ઓગણત્રીસો ચોસઠથી બત્રીસો પચીસ. વાત કરીએ મગની તો સોળસો પચાસથી ઓગણીસો ચોત્રીસ, સોયાબીન આજે આઠસો પંચાવનથી નવસો સાત રૂપિયા, દેશીવાલ પંદરસો પચાસથી ઓગણીસો પચાસ, પીળા ચણા અગિયારસો એંસીથી તેરસો એક, સુવા અગિયારસો દસથી અઢારસો પાસઠ, મેથી આજે એક હજાર ચાલીસથી ચૌદસો સાઠ રૂપિયા, વટાણા અગિયારસો છત્રીસથી સોળસો પંદર. વાત કરવામાં આવે આજે જો બાજરીની તો ત્રણસો એંસીથી ચારસો સિત્તેર, તુવેર અઢારસો એંસીથી ત્રેવીસો અઠ્ઠાવન, રાયડો નવસો નેવુંથી એક હજાર સાઠ રૂપિયા, અજમો બે હજાર પચાસથી ત્રણ હજાર, સૂકા મરચાં બારસોથી પચીસો પચાસ રૂપિયા, એરંડો નવસોથી એક હજાર પંચ્યાસી, રાઈ બારસો વીસથી ચૌદસો રૂપિયા, સિંગદાણા સોળસોથી સોળસો એંસી, વરિયાળી અગિયારસોથી બે હજાર વીસ રૂપિયા, કલંજી આજે ત્રણ હજાર દસથી ત્રણ હજાર એંસી. વાત કરવામાં આવે રાજકોટમાં આજે જો ડુંગળીની તો એકસો વીસથી ત્રણસો નેવું, લસણ બાવીસોથી બત્રીસો પચીસ, અડદ આજે સત્તરસો એંસીથી ઓગણીસો અઠ્યાસી, ધાણા બારસો પાસઠથી સોળસો પચાસ રૂપિયા, ધાણી આજે ચૌદસોથી ઓગણીસો, તલ છવ્વીસોથી સત્યાવીસો સાઠ, ઝીણી મગફળી અગિયારસો એકવીસથી બારસો પાસઠ રૂપિયા, જાડી મગફળી અગિયારસો દસથી તેરસો, કપાસ તેરસો પચીસથી પંદરસો ત્રેવીસ રૂપિયા. વાત કરીએ જો જીરાની આજે તો ચાર હજાર નવસો રૂપિયાથી છ હજાર ચુમ્મોતેર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો આજે વાત કરીએ તો જીરા બજારમાં આજે અઢીસોથી ત્રણસો રૂપિયા જેટલો ભાવ છે તમામ માર્કેટિંગ યાર્ડોમાં ચડતો જોવા મળેલો છે. અને આ ભાવની વાત આપણે ગઈકાલે પણ આપણા બધા વોટ્સએપ ગ્રુપમાં કરી દીધી હતી અને મેસેજ નાખી દીધો હતો, તો જરૂરથી જઈ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો.
વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.